નખત્રાણા પંથકમાં છેલ્લા 2 દિવસમાં પડેલ ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. ઠેર ઠેર રસ્તાઓ તૂટી ગયા છે. લખપત હાઈવે ઉપર પણ અનેક જગ્યાએ રસ્તાઓ તૂટી જતા વાહન ચાલકો પ્રભાવિત થયા છે. જનજીવન પણ પ્રભાવિત થયું છે. આજે પણ વરસાદ પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા લખપત રાજ્ય ધોરીમાર્ગ પર વથાણ ચોકથી આરામગૃહથી બસ સ્ટેશન રોડ ઉપર ભારે વરસાદના કારણે ઠેર ઠેર ભૂવા પડી જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી ભોગવવી પડે છે. બેરુનાકા વિસ્તારમાં પણ ખાડા ખડબા અને પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ જોવા મળી છે. મફતનગરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં ગઈકાલના વરસાદને કારણે પાણી ભરાઈ જતા પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. જનજીવન પ્રભાવિત થઈ ગયું છે અને લખપત હાઈવે ઉપર અનેક જગ્યાએ રસ્તાઓ ખરાબ થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે અને જે પુલમાં ગઈકાલે ભારે વરસાદને કારણે મશીન તણાઈ ગઈ છે તેને પણ પરત લાવવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી નખત્રાણા પંથકમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તલાવડી વિસ્તાર, મફતનગર વિસ્તાર, સુરભીભીટ વિસ્તાર, રામનગરી, રામદેવનગર વિસ્તારમાં પણ પાણી ભરાવાના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે અને જનજીવન પ્રભાવિત થયું છે.